અટલ બિહારી વાજપેયી સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ વાંકલ ખાતે 18 કરોડના ખર્ચે નવી નિર્માણ પામનાર કોમર્સ કોલેજ ભવનમાં બાંધકામનું ભૂમિપૂજન કરાયું. અટલ બિહારી વાજપેયી સરકાર વિનયન અને વાણિજ્ય કોલેજ વાંકલ ખાતે પૂર્વ મંત્રી, આદિજાતિ વિકાસ, વન તથા મહિલા અને બાળ કલ્યાણ ધારાસભ્ય, 156 માંગરોળ વિધાનસભાના ગણપતસિંહ વસાવાના વરદ હસ્તે 18 કરોડના ખર્ચે નિર્માણ પામનાર કોમર્સ કોલેજ ભવનના બાંધકામનું ભૂમિપૂજન થયું હતું. પ્રસંગે કોલેજના આચાર્ય દીપક ચૌધરીએ કોલેજ શરૂ થઈ ત્યારથી લઈ આજ દિન સુધીનો કોલેજનો ચિતાર રજૂ કરી શૈક્ષણિક પ્રવૃત્તિ અંગેની માહિતી આપી હતી. તેમજ surat જિલ્લા ભાજપ માજી પ્રમુખ દિલીપસિંહ રાઠોડે જણાવ્યું હતું, આ વિસ્તારમાં ગણપતભાઈ વસાવાએ શૈક્ષણિક સંસ્થાઓ શરૂ કરવામાં સિંહ ફાળો રહ્યો છે અને આજે આ વિસ્તારમાં શિક્ષણનું હબ બન્યું છે, મિની વિદ્યાધામ બની ગયું છે. શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપી અનેક ભૌતિક સુવિધાઓ પૂરી પાડી વિસ્તારમાં નહીં પણ અન્ય વિસ્તારના વિદ્યાર્થીઓ અહીં શિક્ષણ લઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવી આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી ગણપતભાઈ વસાવાએ જણાવ્યું હતું, રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે 18 કરોડ મંજૂર કરી આ વિસ્તારમાં કોલેજનું બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યું છે, ત્યારે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરું છું. તો આ પ્રસંગે ભાજપ આગેવાન ઉપસ્થિત રહ્યા હતા.
મિની વિદ્યાનગરમાં જે કોમર્સના વિદ્યાર્થીઓ છે તેઓને નવું બિલ્ડિંગ મળવા જઈ રહ્યું છે, શું કહેશો?
મિત્રો, આજે surat જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે રાજ્ય સરકાર દ્વારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને એમના અભ્યાસ માટે રૂપિયા 18 કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા ભવ્યથી ભવ્ય કોમર્સ કોલેજનો બિલ્ડિંગનો આજે શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે આજના તબક્કે હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની ચિંતા કરીને અહીંયા આર્ટ્સ અને સાયન્સ કોલેજ અને કોમર્સ કોલેજ તો ચાલતી જ હતી, પરંતુ વર્ગખંડોની પણ થોડી તકલીફ પડતી હતી. એ રજૂઆત અમે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ કરી, શિક્ષણ મંત્રીશ્રીને પણ કરી અને એ આજે સફળ થઈ છે અને 18 કરોડ રૂપિયાના ખર્ચે ભવ્યથી ભવ્ય તમામ સુવિધાવાળું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. એ બદલ રાજ્ય સરકારનો પણ આભાર માનું છું અને આ વિસ્તારના વિદ્યાર્થી મિત્રો ભણી ગણીને ખૂબ આગળ નીકળે એવી આજના તબક્કે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.